પરણેતર બનેલી ઘટના. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસીને ધાન ઉગાડતા ને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેર એક દીકરી, નામ તો હતું અજવાળી, પણ એને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ સોમેર અજવાળાના કિરણો સવાય. ભળકડે ઉઠીને અંજુ રોજ દસ બાર રોટલા ટીપી નાખે, બબ્બે ભેંસોની સાસ ઘમકાવી કાઢે, ચાર ચાર બળદોનું વાસિંદુ સપટી વારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરે અને કાંડા કાંડા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની શેડો વસૂટતી. ઘણાય મહેમાન આવતા ને ખેતાની પાસે અંજુનું માંગુ નાખતા. ખેતો કહેતો, હજી દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથી રહેવા આવ્યા. અંગ ઉપર લુગડા નહોતા, મોઢા પર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને સાથી રાખ્યો. ત્રણ ટંક પેટ્યું, બે જોડ લુગડા, એક જોડ કાંટારખા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડુંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે ખેતરે ભાત લઈ જવાની હોંશમાં ને હોંશમાં અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં જ બધું કામ આટોપી લેતી. બે ઝાડા રોટલા ઉપર માખણને એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના બે કકડા અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જાતી ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું એવું ક્યારેય ન લાગે. સાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરી ખવડાવતી. ન ખાતો તારી માં મરે, મારે માં નથી. તારો બાપ મરે, બાપે નથી. તારી બાયડી મરે, બાયડી તો માં જણતી હશે. જે તારા મનમાં હોય તે મરે. છેલ્લા સમ સાંભળી છોકરો ફરીવાર અડધા ભૂખ્યો થઈ જતો. એને શરીરે રોજ રોજ શેર શેર લોહી સડવા માંડ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખે છે? તું અનાથ છે, તારે મા બાપ નથી માટે.
એક દિવસ કોસ ચાલતા હતા ત્યારે કીસડું કીસડું અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, મેપા, આ પૈડું ને ગરેડી શી વાતો કરતા હશે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભળે છે, ગરેડીને એ કહે છે કે ગરેડી બાઈ, ઓલ્યો ભવ તું હતી પટેલની છોકરીને હું હતો સાથી, મેર રહ્યા. હવે ફાટ્યો કે માકડાએ મોઢું આવ્યું કે કહેવા દેજે મારા આતાને, એવી એવી ગમતો મંડાતી. એમ કરતા ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડી ખેડીને ગાદલા જેવું સુંવાળું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તરણું ન રહેવા દીધું. સાંઠીઓ સુડી સુડીને એના હાથમાં ભંભોલા ઉઠ્યા. અંજુ આવીને એ ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. ચોમાસું વરસ્યું, જાણે મેપાનું ભાગ્ય વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો ઝાર બાજરાના ડુંડા નીંગલ્યા. બપોરે જ્યારે મેપો મીટ માંડીને મોલ સામે ટાંપી રહેતો ત્યારે અંજુ પૂછતી, શું જોઈ રહ્યો છે? જોઈ તો રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણાશે કે નહીં, પણ તને મફત બાયડી મળે તો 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 હું અનાથ કહેવાઉં ને. લાણીને દિવસે નક્કી થયો. કેટલાક દિવસ થયા. મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એક એક ગાંસડી વાઢીને ગામના એક લુહારને દઈ આવતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું અને એ દાતરડી કેવી બની, હાથ પગ આવ્યો હોય તે બટકા ઉડાડી નાખે તેવી. લાણીને દિવસે સવાર થયું ને મેપો દાતરડી લઈને ડુંડા ઉપર મંડાયો. બે પહોર થયા ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકોર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં એની આંખો ફાટી રહી. ઘેર જઈને પટેલે પટલાણીને કહ્યું, નખોદ વાળ્યું, સાંજ પડશે ત્યાં એક ડુંડું પણ આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના આતાના નિશાસા સાંભળ્યા. એણે એની સેના સજવવા માંડી. આભલાના ભરત ભરેલા હીરવણી સણિયો અને માથે કસુંબલ સુંદડી, મીંડલા લઈને માથું ઓળ્યું, હિંગોળો પૂર્યો. ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ઘીએ જબોળેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી, પણ મેપા એ વાતોએ ન સડ્યો.
ગલેફામાં બે ચાર કોળિયા આડાઅવળા ભરીને મેપાએ હાથ વિસળ્યા. સુંદડીને શેડે એક એલસી બાંધી હતી તે છોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો. પણ મેપાને આજ એલસીની કિંમત નહોતી. એ ઉઠ્યો. બેસને હવે, બે ડુંડા ઓછા વાઢીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જા. પણ મેપો ન માન્યો. એણે મોઢું ન મલકાવ્યું. આજ અંજુથી તને તારા ડુંડા વહાલા લાગ્યા કે? મેપાનું હૈયું ન પીગળ્યું. એલા, પણ તને મફત બાયડી પરણાવી દઈશ. ઘડીક તો બસ આમ સામું તો જો. મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માને એમને. એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે એ દાતરડી હાથે ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બોલી, નહીં ઊભા રહે એમ. મેપો ઊભો રહ્યો, સદાને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચાતા જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલ દાતરડી ઊંડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો તે હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો. એને એ વસ્ત્રે અંજુ મેપાના શબની સાથે સીતામાં સૂતી. અગ્નિ દેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિસાનું ધક કરી દીધું. ત્યારથી દોહો ગવાતો આવે છે કે દાતરડી દળદાર, ધડ વાઢી ઢગલા કરે, રૂડી રાણાવાવ, કુંવારી કાંઠ ચડે. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે. આજ એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.